જુનાગઢ બાદ સુરેન્દ્રનગરની પણ આ જ પરિસ્થિતિ છે. દુધરેજ સંયુક્ત નગરપાલિકાએ નલ સે જલ યોજના પાછળ 32 કરોડનો ખર્ચ કર્યો, પરંતુ તેમ છતાં શહેરીજનોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ રોડ પર આવેલી સોસાયટીઝમાં નળ તો નંખાયા, પરંતુ પાણી ક્યારે આવશે તેની શહેરીજનો રાહ જોઈ રહ્યા છે. પીવા અને વપરાશ માટે 300 મકાનો ધરાવતી સોસાયટીનું રોજ ટેન્કરથી વેચાતું પાણી લેવા માટે મજબૂર બન્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ઉનાળાના પ્રારંભિક સમયગાળામાં પાણી સમસ્યા વિકટ સમસ્યા સાબિત થઈ છે. ખાસ કરીને સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા બજેટમાં નલ સે જલ યોજના પાછળ 32 કરોડનો ખર્ચો દેખાડવામાં આવ્યો, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. સુરેન્દ્રનગર જિલ્લાના જે વઢવાણ તાલુકાની છેવાડાની સોસાયટીઓ આવેલી છે ત્યાં પીવાના પાણી માટે સ્થાનિક લોકોને ફાંફા મારવા પડે છે અને મહિલાઓને દૂર સુધી પીવાનું પાણી ભરવા માટે જવું પડી રહ્યું છે. આપણી સાથે સ્થાનિક સોસાયટીની મહિલાઓ છે, તેમની સાથે સીધી વાત કરશું. માસી, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને શું તમારે હાલાકી ભોગવવી પડી રહી છે પીવાના પાણીને લઈને?
બોલો.
હાલો.
તમને પણ બોલો.
હારું, કઉ છું, આ મારા પાણીની બહુ તકલીફ છે, તો અમે કેવી રીતે વલખા મારવી? અમે કારખાનામાં જઈ, કારખાનાની મજૂરી કાંઈ બહુ આપતા નથી, તો અમે કેવી રીતે જીવન જીવવી?
ખાસ કરીને પીવાના પાણીની સમસ્યા છે, શું કહેશો માસી? આવે છે રેગ્યુલર તમારે પીવાનું પાણી?
પાણી ઠારકું આવતું નથી અને ટાંકા નખાવી તો ટાંકા વાળા કોઈ આવતા નથી, પૈસા દેતા, તો અમારે શું આમાં કરવાનું, બોલો?
ખાસ કરીને વેચાતું પાણી લેવા માટે મહિલાઓ મજબૂર છે. અન્ય એક મહિલા આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને કેવી હાલાકી ભોગવવી પડે છે?
4 વર્ષથી બેન અમે અહીં રહેવા આવ્યા છીએ સાહેબ, અમારે પાણી આવતું નથી અને 600 રૂપિયાના ટાંકા નખાવી છે અને આ પાણી આવતું નથી તો અમે બારે પાણી ભરવા જ આવી કે મજૂરી કરવી, પાણીની વ્યવસ્થા કરી દો.
પાણીની વ્યવસ્થા કરવાની મહિલાઓ માંગ કરી રહી છે, ત્યારે અન્ય એક મહિલા પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કેવા પ્રકારની સમસ્યા છે અને પીવાનું પાણી માટે તમે કેવી વ્યવસ્થા કરો છો?
પાણીના ટાંકા નખાવી છે સાહેબ. અમે મજૂરિયા માણા, મજૂરી કરવા આવ્યા છીએ સાહેબ. આ પાણીની ઘણી તંગી છે અને અહીંયા કાંઈ પણ વસ્તુ પાણી સિવાય કશુંય નથી, પાણી નથી મળતું.
પાણીની, પીવાના પાણીની કેવી વ્યવસ્થા?
પીવાનું પાણીની વ્યવસ્થા કરો.
ખાસ કરીને નળમાંથી આવે છે પાણી કે નથી આવતું?
ના, નથી આવતું, નળમાં નથી આવતું, ટાંકા નખાવી છે.
કેટલા ઘરોને તકલીફ છે માસી?
આ બધી આખી લાઈન, આખી સોસાયટી અડધા સુધી આખી આ લાઈન રહી એટલી બધી સોસાયટીમાં પાણી નથી આવતું.
ખાસ કરીને અન્ય એક સામાજિક આગેવાન છે અમૃતભાઈ મકવાણા, તેમની સાથે પણ વાત કરશું. અમૃતભાઈ, નલ સે જલ યોજના પાછળ 32 કરોડનો ખર્ચો કર્યો છતાં સોસાયટીઓ તરસી છે, શું કહેશો?
નલ સે જલ યોજના ખરેખર તો નલથી સલ યોજના છે.
જીયુડીસીને કામ આપ્યું છે અને માતબર ખર્ચો સરકારે કર્યો છે, તેમ છતાં 80 ફૂટ રોડ અને 6 નંબરનો વોર્ડ એના 90% વિસ્તારને પાણી મળતું નથી. બબે મહિનાથી નલથી જલ યોજના અંતર્ગત આ માત્ર ટોટી નાખી ગયા છે, પણ એક ટીપું પાણી પણ અહીંયા આવતું નથી. અહીંના જે રહેવાસીઓ છે મોટા ભાગના શ્રમજીવીઓ છે અને એમને નગરપાલિકામાંથી 300 રૂપિયાનો ટાંકો મગાવવો પડે છે. ટાંકો એક અઠવાડિયું પણ ચાલતો નથી અને નાના માણસોને આર્થિક રીતે પૈસા ભરી અને પીવાનું પાણી વાપરવાનું પાણી ખરીદવું પડે એ ખરેખર શરમજનક બાબત છે. નગરપાલિકાનો વહીવટ અને જીયુડીસી કેમ આ નલથી જલ યોજના સફળ છે કે કેમ, પાણી આવશે કે કેમ, આ ખૂબ મોટા પ્રશ્નો છે.
અન્ય એક સોસાયટીના રહીશ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કાકા, કેવા પ્રકારની સમસ્યા ભોગવી રહ્યા છો અને પાણી માટે કેવા વલખા મારી રહ્યા છો?
પાણી માટે બહુ વલખા મારી રહ્યા. ઓછામાં ઓછા 20 ટાંકા ડેલી આવે, 600 રૂપિયા લેખે. હવે બધા મજૂરી વર્ગ છે અહીંયા.
શું તંત્ર પાસે માંગણી કરો?
તંત્ર પાસે પાણીની માંગણી કરે, પાણી કોઈ ધ્યાન દેતું નથી. દલિત એરિયો હોય નહીં અમારો એટલે.
પાણીની સમસ્યા હાલ ઉનાળાના પ્રારંભિક સમયગાળાથી જ વિકટ સમસ્યા સાબિત થઈ છે. 32 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇનો નલ સે જલ યોજના અંતર્ગત નાખવામાં આવી છે, પરંતુ આ સોસાયટીના 300થી વધુ મકાનોમાં પીવાના તથા વપરાશના પાણીની સમસ્યા હજુ પણ યથાવત છે અને ટેન્કરો મંગાવી અને અહીંના લોકો પોતાનું જે જીવન ધોરણ ગુજારવાનું પાણી હોય તે વેચાતું ખરીદવા મજબૂર બન્યા છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.